કતારગામના ગૌતમનગર વિસ્તારમાં વીસ વર્ષીય પાડોશી યુવાને એક સાત વર્ષીય બાળકી સાથે બળાત્કાર ગુજાર્યો છે. ગુનો કર્યા બાદ ભાગવાની ફિરાકમાં રહેલા આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં જેલ ભેગો કરી દીધો છે. કતારગામના ઉત્કલનગર તરફ ગૌતમનગર વિસ્તારમાં શ્રમજીવી પરિવાર રહે છે. પરિવારમાં પતિ પત્ની ઉપરાંત સાત વર્ષીય બાળકી છે. પતિ શાકભાજી વેચે અને પત્ની ઘર પાસે રહેતા વીસ વર્ષીય આરોપી શ્રીકાંત પાંડાના ઘરે સાડી પર લેસ લગાવવાનું કામ કરવા જાય છે. તે નિયમિત જતી હતી, તેથી શ્રીકાંતે તેનો સમય ખબર હતો. ગુરુવારે બાળકીનો પિતા શાકભાજી વેચવા ગયો હતો. તેની માતા શ્રીકાંતના ઘરે સાડીઓ પર લેસ લગાવવા માટે ગઈ હતી, ત્યારે આરોપી શ્રીકાંત પાંડાએ કોઈકનું બહાનું કાઢીને બાળકીના ઘરે ગયો હતો. ત્યારે આરોપી શ્રીકાંતે બાળકી સાથે બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ તે ફરીથી પોતાના ઘરે ગયો હતો. બાળકીની માતાને ઘરે જઈ ત્યારે બાળકી રડતી હતી. તેની માતાએ પૂછતા તેને તમામ હકીકત જણાવી હતી. સાંજે પતિ ઘરે આવ્યો ત્યારે મહિલાને બળાત્કારની વાત કરી હતી. રાત્રે કતારગામ પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ઓરિસ્સા વાસી શ્રીકાંત પાંડે કપડાં ચેક કરીને ભાગવાની તૈયારી કરતો હતો, ત્યારે જ પોલીસે ત્રાટકીને તેને ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Azhar Qureshi, G twenty news.